જય ખૂંખાર મેલડીમાં. ભાઈઓ અને બહેનો, આપ સૌનું આ લાઈવ પ્રસંગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ MeldiMaa અને એક ભક્તની અદ્ભુત વાર્તા, જે આપણને ભક્તિ, શ્રદ્ધા અને માતાની કરુણા વિશે પ્રેરણા આપે છે. સૌથી પહેલાં બધા ભાઈ બહેનો કોમેન્ટમાં લખો જય MeldiMaa અને ભૂલશો નહીં લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક નાનું ગામ હતું. ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. તેની પાસે ધન દૌલત નહોતી, મોટું ઘર નહોતું, પણ દિલમાં મેલડી માતાની અખૂટ ભક્તિ હતી. દરરોજ સવારે અને સાંજે તે દીવો પ્રગટાવીને માતાનું નામ લેતો. હે MeldiMaa, તું જ મારી આશા છે, તું જ મારું બળ છે. ગામના લોકો તેની મજાક ઉડાવતા. એ હે ભક્ત, માતા તને શું આપશે? તું ગરીબ જ રહેશે. પણ ભક્ત શાંતિથી હસતો અને કહેતો, માતા છે એટલે મને બધું જ છે. એક વર્ષ ગામમાં મોટું સંકટ આવ્યું. વરસાદ પડ્યો નહોતો, ખેતરો સુકાઈ ગયા, પ્રજામાં રોગચાળો ફાટી નીકળ્યો.
લોકો અતિશય દુઃખમાં પડ્યા. ગામના મોટા ભાગના લોકો દેવમાં વિશ્વાસ ગુમાવી ચૂક્યા, પણ એ ભક્ત રોજ માતાની આરાધના કરતો રહ્યો. એક રાત્રે ભક્ત માતાના ચરણોમાં રડી પડ્યો, હે MeldiMaa, હવે તું જ ગામને બચાવ. તું નથી તો અમે કંઈ નથી. ભક્તની આંખોમાંથી આંસુ વરસતા હતા. અચાનક આકાશમાં વીજળી કડકી, વાદળો ઘેરાયા અને ભારે વરસાદ વરસવા માંડ્યો. સુકાયેલા ખેતરો ફરી લીલાછમ થઈ ગયા. ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા. તેમને સમજાયું કે આ તો મેલડી માતાનું ચમત્કાર છે. તે દિવસથી ગામના બધા લોકો માતાની આરાધના કરવા લાગ્યા. એક દિવસ મેલડી માતાએ વિચાર્યું, મારા આ ભક્તની સચ્ચાઈ પરીક્ષા જોઈએ. માતા ભિખારીના રૂપમાં તેના ઘર આગળ આવી. તે સમયે ભક્તના ઘરમાં માત્ર એક જ રોટલો હતો, જે તે પોતાના બાળકો સાથે ખાવાનો હતો. ભિખારીએ કહ્યું, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપો.
ભક્તની પત્નીએ કહ્યું, આ તો આપણો છેલ્લો રોટલો છે. પણ ભક્ત બોલ્યો, માતા સર્વના રૂપમાં આવે છે, આપણે આ ભિખારીને જ ખવડાવીએ. ભક્તે એ અંતિમ રોટલો ભિખારીને આપી દીધો. ભિખારી રોટલો ખાઈને તરત જ પ્રકાશ રૂપે પ્રગટ થયો અને MeldiMaa પોતાના દિવ્ય સ્વરૂપમાં સામે ઊભી રહી. માતા બોલ્યા, ભક્ત, તું મારી સાચી પરીક્ષામાં ઉતર્યો છે. તારા ઘરમાં હવે કદી અન્નની તંગી નહીં રહે. અને એ દિવસથી ભક્તનું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું. આ વાર્તાથી આપણને મોટો પાઠ મળે છે. સાચી ભક્તિ કદી વ્યર્થ નથી જતી. માતા હંમેશા પોતાના ભક્તોની સાથે રહે છે. મુશ્કેલી આવે તો ગભરાશો નહીં. MeldiMaaને સાચા દિલથી યાદ કરો. ભાઈઓ અને બહેનો, આ વાર્તા સાંભળી જો તમને માતાની ભક્તિનો આનંદ થયો હોય તો તરત જ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો જય MeldiMaa લખીને. અને નવી નવી વાર્તા અને BhaktiVideo માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજનું આ પ્રસંગ અહીં પૂરું કરીએ.
તમારા જીવનમાં MeldiMaa હંમેશા સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના.
ચાલો સૌ એક સાથે દોસ્તો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ
બોલીએ જય ખૂંખાર MeldiMaa, જય માતાજી,
અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
જય બારેજા ધામ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય.